દૂધમાં પણ મોટા ખીલવાડ જોવા મળ્યા. પાટણ જિલ્લાના મોરબા ખાતે આવેલ હોનેસ્ટ ડેરી સંચાલિત દૂધ ડેરીના માલિક દ્વારા લોકોના આરોગ્ય સાથે છેડછાડ. 160 એમએલ દૂધની થેલીની અંદર જ દૂધ ફાટી ગયું. દુકાનદાર દ્વારા ડીલર જાણ કરતા ઓથોરાઇઝ ડીલરે ઉડાઉ જવાબ આપ્યો. ગ્રાહક દૂધની થેલીનું સેમ્પલ લઈ પહોંચ્યું મીડિયા સમક્ષ. મીડિયા દ્વારા કસ્ટમર કેર પર કોલ કરતા કોઈ જવાબ મળ્યો નહીં. ઘણા પ્રયત્ન બાદ કોલ રિસીવ કરતા કસ્ટમર કેર કોલનો જવાબ મળ્યો કે ફોન ઘરે પડ્યો હતો તેવું જણાવ્યું. ઓથોરાઇઝ ડીલરનો સંપર્ક કરતા હાથ અધર કર્યા. વિગતવાર માહિતી મુજબ ડીસા તાલુકાના કુંપટ ગામે આવેલ પાર્લર તથા કરિયાણાની દુકાન ચલાવતા ઈશ્વરભાઈ સોલંકીના પાર્લર ઉપર સવારમાં આપવામાં આવેલ દૂધની થેલીમાં કસ્ટમર જોડેથી ફરિયાદ આવતા સમગ્ર મામલો સામે આવ્યો. દુકાનદારે જણાવ્યું કે ગત સવાર એટલે કે તારીખ 3/10/2025ના રોજ સવારે અમારી પાસે હાર્દિક તાજા નામની થેલી પેકિંગમાં દૂધ આવેલ. અગાઉ પણ ગ્રાહક પાસેથી આ દૂધની ફરિયાદ આવી અને 40 દૂધની થેલીઓ બહાર ફેંકી. આ દૂધમાં અગાઉ પણ ફરિયાદ આવેલ હોવા છતાં કોઈ સાંભળતું નથી. દુકાનદારે મોબાઈલથી લાઈવ વિડીયો ચાલુ કરી દૂધની થેલી લઈ એક ચાની હોટલ પાસે ગયા અને તે હોટલવાળા જોડે તપેલીમાં દૂધ ગરમ કરતા દૂધ ફાટી ગયું. તેનો પણ વિડીયો સામેલ છે. જ્યારે દૂધની થેલી ઉપર એમઆરપી 13 રૂપિયા લખેલ જોવા મળે છે, પણ એક્સપાયરી ડેટ જોવા મળતી નથી. ત્યારે એવું ચોખ્ખું દેખાઈ રહ્યું છે કે આ વ્યક્તિઓ આરોગ્ય સાથે ચેડા કરી રહ્યા હોય તેમ જાણવા મળી રહ્યું છે. જ્યારે બનાસ ડેરી દૂધની 160 એમએલની થેલીની તપાસ કરતા તે થેલી 3 ફેટની અને 10 રૂપિયા એમઆરપી તથા એક્સપાયરી ડેટ લખેલ પ્રિન્ટેડ જોવા મળી. બનાસકાંઠા જિલ્લામાં જ્યારે દૂધની નદીઓ વહેતી હોય ત્યારે બીજા જિલ્લામાંથી દૂધ આવી બનાસકાંઠા જિલ્લાના અમુક અમુક ગામડાઓમાં આવી હલકી ગુણવત્તાવાળા દૂધનો ઉપયોગ થતો હોય છે. ત્યારે અમારા સંવાદદાતા હોનેસ્ટ ડેરી માલિકનો સંપર્ક કરતા તેઓ રમેશભાઈ દેસાઈ હોવાનું જણાવ્યું. તેમણે વધુમાં જણાવ્યું કે હું પાટણ જિલ્લાના ભાજપ બક્ષીપંચ મોરચા જિલ્લા મંત્રી છું તેવી ઓળખાણ આપી અને તેમને વધુમાં જણાવ્યું કે અમે દુકાન માલિકને દૂધની થેલીઓ પણ બદલવી આપી અને બાકીની વળતર પણ આપી દઈએ તેમ જણાવ્યું. ત્યારે શું આરોગ્ય વિભાગ આવી હલકી ગુણવત્તા પાછળ આરોગ્યના અધિકારી અને ફૂડ ખાતાના અધિકારીઓ પગલાં લેશે કે શું તેવું લોકમુખે ચર્ચાઈ રહ્યું છે.
સર, તમારા સાથે શું ઘટના ઘટી હતી?
આજે સવારમાં મોરપાથી ગાડી આવશે દૂધની, આરપી કંપનીની. તે ભાઈ એ પાસેથી મેં 25 થેલી દૂધ લીધી. તે ભાઈએ દૂધ આપ્યું એટલે અડધા કલાકની અંદર ફાટી ગઈ. ફાટી ગઈ, મેં રિટર્ન ભાઈને ફોન કર્યો. તે ભાઈને ફોન કર્યો એટલે કે કોઈની રાડો નહીં આવતી ને તમારી કેમ રાડો આવે? મૂકું એ વાત તમારી સાચી, પણ કોઈ એક જણની રાડ ના આવે ને, કે 10 જણાની આવી છે એટલે કે તપેલી ખરાબ હશે. મૂકું 10 જણાની તપેલી તો ખરાબ ના હોય. પછી મેં વાત કરી સુરપાલસિંહને, તે સુરપાલસિંહ આવ્યા હોય તે બે નમૂના આલ્યા દૂધના. તો સુરપાલસિંહ આરોગ્ય ખાતામાં લઈ જઈને તપાસ કરાવરાય.
આજે ભાઈને મેં કીધું કે મને દૂધની વળતર આપો, એટલે ભાઈએ ના પાડી દૂધની વળતર. અને બીજું એ ભાઈ એમ કહેતા કે એ ભાઈને તારીખનું પૂછ્યું એટલે ભાઈ તારીખનું એમ કહેતો હતો કે એના પર ડેટ બેટ કોઈ આવતી નથી.
અવાજ જોડો.
અને પછી એ ભાઈને એમ કીધું કે એમઆરપી પેલા સુકવા દૂધ કેટલા સમય સુધી ચાલે? મને કે દૂધ સવાર આજે સવારમાં લીધું, સવારના આજ સાંજે લીધું ને તો સવારમાં 7 વાગ્યા સુધી ચાલે, તો કલાકની અંદર દૂધ ફાટી ગયું, બધું બગડી ગયું ને વળતર આપી નથી ભાઈએ. 2 વર્ષથી આરપી કંપનીનું હું દૂધ લઉં છું ભાવેશભાઈ પાસેથી. ભાવેશભાઈએ કોઈ મને વળતર આપી નથી. કાયમ ગ્રાહકોની રાડા અને 3 ફેટનું દૂધ છે.
રિપોર્ટર નરેશ ડી વ્યાસ, તંત્રી, banas ni pukar, બનાસકાંઠા.